રાજકોટ જિલ્લાના જેતપુરમાં જેતપુરથી દેરડી જતા રોડ ઉપર ભાદર નદીનો પુલ આવેલો છે. તેમાં એક ટ્રક ચાલક સાયકલ ચાલકને બચાવવા બ્રેક મારતા ગાડી સ્લીપ મારી ગઈ હોવાનું જાણવા મળેલ છે. ડ્રાઈવરના કહેવા મુજબ સાયકલવાળાને બચાવવા જતા બ્રેક મારતા સીસી રોડ ભીના હોવાના કારણે ટ્રક સ્લીપ મારી અને પુલની નીચે ઉતરી ગયેલ. ડ્રાઈવર ક્લેન્ડરમાંથી કોઈને ઈજા નથી. ટ્રકમાં સિમેન્ટ ભરેલી હોય તેના કારણે જાજી નુકસાની થઈ હોવાનું જાણવા મળેલ છે.
તમે ડ્રાઈવર હો?
હા, હું ડ્રાઈવર છું.
કઈ રીતે બનાવ બન્યો?
બનાવ એવો બન્યો કે મારી બાજુમાં સાયકલ હતી. સાયકલને રોડ ભીનો હતો. એમાં બ્રેક મારી. બ્રેક રોલ ટાયર મારા ચોંટી ગયા. એમાં ગાડી ખેંચાઈ ગઈ, ખેંચાઈ ગઈ, પલટી મારી ગઈ.
એટલે રોડ ભીનો હતો એના હિસાબે ગાડી સ્લીપ મારી ને?
હા, રોડ ભીનો હતો. હા.
સીસી રોડના હિસાબે?
હા, એમાં મારા ટાયરના નિશાની છે આપણે.
હા.